નમસ્કાર, એસએટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગોધરાના હમીરપુરમાં હડકાયા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા પંદર દિવસમાં ગામમાં હડકાયા કૂતરાએ અનેક ભેંસોને બચકા ભર્યા હતા, જેના કારણે અમુક જોવા જઈએ તો અમુક ભેંસોનું મોત થયું છે, જેથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. ચિંતાની વાત એ છે કે ગામના અન્ય પશુઓમાં પણ હવે હડકવાના લક્ષણો જોવા મળી રહ્યા છે. હડકાયા કૂતરાએ જે ભેંસોને બચકા ભર્યા હતા તેનું દૂધ પીનારા વીસથી વધુ લોકોને સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ભેંસોના મોતથી પશુપાલકોમાં જોવા જોઈએ તો મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ દરમિયાન પશુ ચિકિત્સકોની ટીમ પણ હમીરપુર ખાતે આવીને તપાસ શરૂ કરી છે. પશુ ચિકિત્સકની તપાસમાં હડકાયા કૂતરાએ જે ભેંસોને કરડવાથી ભેંસો પણ હડકાઈ થઈ હોવાનું સામે આવ્યું છે. જે જોવા જઈએ તો તેવી જ ભેંસોને તબીબી ચકાસણી કરીને જરૂરી સારવાર આપવામાં આવી છે. કૂતરાના આતંકના પગલે ભેંસના મોતના સમાચાર જાણ ગ્રામજનો દ્વારા કરવામાં આવતા ડોક્ટરની ટીમ ગામમાં આવી પહોંચી હતી. તપાસ કરતા ભેંસોમાં હડકાયાના લક્ષણો જોવા મળ્યા હતા. સદંતર સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું ત્યારે ભેંસમાં હડકવાના લક્ષણો જોવા મળ્યા હતા. જોવા જઈએ તો ભેંસોને જરૂરી સારવાર આપી છે. એક વ્યક્તિએ જણાવ્યું છે કે અમારી ભેંસોને પાંચ દિવસ પહેલાં મોત થયું હતું. ગામમાં જોવા જઈએ તો જેટલી ભેંસોમાં મોત થયા છે તેમાં દરેક ભેંસોમાં એક જ જેવા લક્ષણો જોવા મળ્યા છે. હડકાયા કૂતરાના કરડવાથી ભેંસમાં હડકાવાના લક્ષણો આવ્યા છે. અમારી ભેંસના મોતથી અમને જોવા જઈએ તો નુકસાન થયું છે.